હેલો એવરીવન, જય માતાજી, જય Shri Krishna and welcome to our new vlog. કેમ છો બધા? I hope તમે બધા મજામાં જ હશો. અને આજ તો બાવીસ જાન્યુઆરી છે, એટલે ભગવાન રામની જન્મભૂમિ અયોધ્યામાં રામ મંદિર નિર્માણ થયું અને આજ તો એનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે. એટલે આજ તો આખા ઇન્ડિયામાં જ નહીં પણ વિશ્વમાં બધા હર્ષ અને ઉલ્લાસ સાથે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરી રહ્યા હશે. અને આપણે પણ આજ નાના રામ ઘરે પધારવાના છે, તો એની તૈયારી આપણે શરૂ કરી દીધી છે. તો હાલો હું તમને બતાવું. અહીંયા સવારે મેં રંગોળી બનાવી હતી અને હજી એવી ને એવી જ છે, શ્રી રામવાળી.
હે.
અહીંયા પૂજા ને ભાવેશભાઈ જુઓ ધનુષ ને એવું બધું બનાવવા માંડ્યા છે, કેમ કે આ બે નાના રામ બનવાના છે, રામ લક્ષ્મણ, વિયાન ને નક્ષિત બે. અને બધે પથારો કરી દીધો છે. આપણે જુઓ ડેકોરેશનનું કામ ચાલુ છે.
હવે હું કામ કરાવું, ચાકુથી કામ ચાલુ હે.
ચાકુથી ચાકુથી શું કામ કરો છો તમે?
આ કાપું
હે,
આ કઈ કામ શું હવે કોઈ રાખતા જ નથી આને.
નથી રાખતા?
ના, આ રાખવું તો પણ કેન્સલ થયું ને.
હમ તો હાલો હજી મારે રંગોળી એ બનાવવાની બાકી છે, તો પહેલાં ડેકોરેશન કરી લઈ અને રંગોળી બનાવી લઈ, પછી પાછા કન્ટિન્યુ કરી.
ઓય પાછી રંગોળી બનાવી.
બધા અહીંયા ડેકોરેશન કરવા માંડ્યા છે અને એક બાજુ પડી ગયું, પણ હવે પછી ફોટા પાડી ત્યારે જ રાખી દઈશું, નકર વજનના લીધે પાછું પડી જશે. અને અહીંયા મેં રંગોળી એ બનાવી નાખી છે મસ્ત.
પપ્પા,
તો આપણે નાના રામ તૈયાર થઈ ગયા છે, અડધા બાકી છે તૈયાર થવાના.
આને હું બનાવી નાખો હે?
અને
હા, રાવણ
આય.
ભજીયા લઈ આવ્યા મમ્મી ને પપ્પા, એટલે બધા ભજીયા ખાવા બેસી ગયા છે.
રાવણ, રાવણ નહીં, અને ભજીયા બનાવી નાખવા હે.
કોને ભજીયા બનાવવા?
આને
ખાઈ લે બેટા અહીંયા બેહી ના.
ખવડાવ તું, ખવડાવ બગડશે.
થોડા થોડા ખાવા પડે.
બધા પાણીપુરી ખાઈને બેઠા છે મારા સિવાય.
એમ ના કરાય દીકરા, એમ કરી તો નીકળી જાય એમ ના કરાય.
મેં તો ચાઈ ખાલી.
એ તો ખાઈ ખાઈને ખોટું જ બોલશે.
દીકરો ઠીક કરી ગયો.
હા હાલો ખવડાવ.
કાંઈ નથી આમાં હું થઈ જાય હમણાં.
હાલો
હૈલા હૈલા યાર નક્ષી અંદર હલો અહીંયા રાખો.
બસ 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 બસ.
બસ અહીં ઉપર ઉપર યાર. પછી ચોકલેટ આરે યો અસલ અહીંયા જામ હજી હે ને જોઈ લો હો.
ચાનો
હઈ નક્ષિત
તને હમણાં કરશે બેટું, તને કરશે હો, તને ચાંદલો કરશે.
હાલો હાલો કરો ભાઈ હાલો.
આમ જો ઊંચું, આમ જો, આમ જો, પપ્પા આમ જો, પપ્પા પપ્પા આમ જો, પપ્પા આમ જો.
આહા
નક્ષિત
પપ્પાને ક્યાં ચાનો કર્યો? પપ્પાને દેખાડ ચાનો, પપ્પાને ચાનો દેખાડ. હાલ ભાઈની હાથ પકડી અંદર લેતા બોલો.
ઉભો
હાચું ઉપર હજી. હા
આય બસ ઘડીક વાર ખાઓ.
ઉભો રે ઉભો રે ઉભો રે ઉભો રે. આ નાખ.
ના ખાવ. ચોકલેટ તો કાઢો જો.
આમ જો, ભાઈનો હાથ પકડ.
ભાઈનો હાથ ભાઈનો હાથ પકડે નક્ષિત,
ચાનો કરે જો માસી, ચાનો કરી દઈએ.
આમ જો
હાથ પકડી લે.
હાથ પકડી લે ભાઈનો. હાલ ચોકલેટ ચોકલેટ નહીં દો ને કરું. ચોકલેટ ખાવી હે વિયાન? તારે ખાવી હે ને વિયાન?
લકી
બે ભાઈ હારું ચોકલેટ લીવો હો. બે ભાઈ હારું ચોકલેટ હે જો. નક્ષિતભાઈ ની હે, વિયાનભાઈ ની હે, હા તારી હે. આપણે હે ને આમના વાં ઉપર જાય ને પછી ચોકલેટ ખાવાની. ભાઈનો હાથ પકડ, ભાઈનો હાથ પકડ. હાથ ફૂલડા નાખો ભાઈ.
ફૂલડા તો નાખેલા.
કોણ છે ઉપર? થોડા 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 નાખા રાખો એમ. હા એમ, હા એમ, એને મજા આવે છે.
હાલો.
હાર પહેરાવી દે. હલો
ઓલા નાનો હે ને,
અરે
બે ને હાલો હાલો બેટા.
કેજો.
હમ.
ઠંડા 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 ફૂલ ઠંડા ઠંડા.
હાલો હવે અંદર આવો.
અંદરથી શૂટિંગ ચાલુ કરી દો.
ફોટા પાડી લ્યો.
હલો ધીમે ધીમે હલો અંદર લઈ જાઓ.
હાલો લક્ષી, હાલો હાલો અંદર આવતા રહ્યો.
ધીમે ધીમે બે ભાઈ હાથ પકડીને અંદર જાઓ.
ઉપર જાવ, હાલો આપણે બે ભાઈ જાઓ. આયા માર ચાલી.
હલો ઉપર આવે હો.
આ ફૂલ જોતા હોય તો
હલો ઉપર આઈ લાવો. બે ભાઈ હાથ પકડીને આવજો. ચોકલેટ અહીંયા અમારી પાસે જ છે.
ધ્યાન રાખજો, હાથ પકડીને આયા જાઓ.
બે ભાઈ હાથ વેન ભાઈનો હાથ પકડતો જાજો.
હાથ પકડીને આવ્યા.
હા એ મહિલા બસ અહીં ઉપર નકશો માથે નો નાખ હવે ઘડીક. આઈલા બોલો આઈલા ઓ. એમાં હું એ માથે નો નખાય, એનાથી ફૂલ છે આગળ નાખ ને એટલે વિડીયો તોય આવે.
હા
મારી ધોતી ખેંચાઈ.
જો ભાઈ પહોંચી ગયો.
એ નક્ષી કેમ નું કરાય બેટા?
એ નક્ષિત ચોકલેટ નહીં
એ એ
જો ઉપર,
દો ને કરું તને.
આવતો રહ્યો, આ બાજુ આવતો રે.
જો ઉપર ફૂલ ઉડાડે, જો
આ
હાલે હાલ ખાયો હાલો
સુજલભાઈ, જો ફૂલ ઉડાડે.
અહીંયા જોવો બે વ્યૂ જોતો.
આમ આમ પપ્પા પાસે જો ઉડાડે.
બસ નક્ષ એમ માથે નો નાખજો, આંખમાં ભાઈ નાખી જા.
જા જા, પપ્પા આગળ ઉડાડે જો. જા ચડી જાવ બે.
હાલો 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 ધીમે ધીમે આઈલા બોલો.
વીવા ઊભી ઊંચી કરાય, પગમાં આવે.
થોડીક ઊંચી કરીને પગમાં. હા એમ હલાય. હા એમ.
હા એમ લક્ષ્મણ મોર થઈ ગયો ને રામ માર વાહે રહી ગયો.
હા એમ આયલો જાય.
શું કરવું? ચોકલેટ જોઈ ગયો લક્ષ્મણ.
સાફ કરતા.
માં જાવ, ચડી જા. એ વિયાન, વિયાન ચડવા માંડો ભાઈ.
હલો, જડવા મંડો લો ગયો કા.
જો ચોકલેટ ખાઈ જો.
હાલો હાલો નક્ષિત.
નક્ષિત ઉપર હેલો, એને બિચારાનું નડે હે.
હાલો ઉપર આઈ લો મધી બોલો.
કોને?
ઈ ઘેરા ખરખું કરી લેવાનું હોય, એમાં કઈ ન હોય એમ. બસ નથી ઉડાડવા, અહીંયા આવતો રહેતો.
હા, ઉભો રે, તું ઉતરતો નહીં.
નક્ષિત
હાલે
હા, બસ હવે જા.
ઓય
બસ હવે આઈલો હાલ.
અહીંયા પહોંચી જાય ને એટલે બેન હારે હલાવજો.
ઉપર લઈ લ્યો, લઈ લ્યો હવે.
હો હાલ, અહીંયા લગી તો હાલ.
આઈ લો હાલ આઈ લો. બંધ કરી દે તો હવે.
હાલો, અહીં લેવો તો.
હાલો, માં બેસી જાવ, માં બેસી જાવ.
અહીંયા અહીંયા અહીંયા.
માં
ઓય ભાઈ ગયો એનો
હાલી કર, હાલી કર, આઈ લો હાલ.
માં માં બેસી જાવ.
હવે ફરીથી.
હાલે હાલે ચોકલેટ લઈ જા હાલ. ઓય હાલે ચોકલેટ લઈ જા નક્ષિત.
જા, ચોકલેટ લેતો આવ ફુવા આગળ. એ ફુવા આગળ ચોકલેટ લેતો આવ જા.
હાલે ચોકલેટ લઈ જા. ઓલો હાલ લઈ જા.
હાલો, આવતા રહ્યો, આવતા રહ્યો.
હાલ હાલો લઈ જા ઓલિયો.
હાલો બેહી જાવ અહીંયા ના વી હોય બેહી જા તું.
હાલો જાઓ.
હાલો જી બેહી જાય એને ચોકલેટ આપી, જી બેહી જાય એને ચોકલેટ.
હાલો જી બેહી જાય એને ચોકલેટ બેહી જા જલ્દી.
હાલો બેહી જા, ખાયો કા બેહી જા.
નક્ષિત વાહ વાહ નક્ષિત વાહ બેહી જા. વાહ હે.
હાલે તને આ તને થોડું.
અનિલ ફુવા જો બેહી જા હરખો.
હાલ તું બેહી જા, તને આપું, બેહી જા ની હાલ.
હાલો
એ હાલો અહીંયા હાલ કર.
હાલો નક્ષિત નો વારો હો હવે.
હાલો.
આ હા હા
એ આમાં ફૂલ ઉડાડું જો ફોનમાં. નક્ષિત અહીંયા જો, નક્ષિત હે ઈ તો જો કેમ ધ્યાન.
તારો હાથ આવે.
આલે
અહીંયા વિયાનનું નક્ષિતનું બધા સાથે
હાલો
ટન ટન.
ફોટોશૂટ થાય, પણ નક્ષિતભાઈ હરખા રહેતા નથી એટલે એને લાલચ દેવી પડે છે ચોકલેટની.
હાલો, આમ જે જે કરો. હાલો, આમ ઊભા રહી જાવ બે. બસ ઊભા રહી. હાલો, માં જવો માસી પાસે. એ ચોકલેટ માં હે.
કોણ પડે?
મારી પાસે છે ચોકલેટ જો નક્ષિત.
ભાવેશ
હમ મનત પડે.
મેં હું તો આમાં વિડીયો
એમાં તો
એક જ મિનિટ હો.
અલે પપ્પા હું કે હે ચોકલેટ નથી દેવી એમ કે કહી દે તો પપ્પાને. હવે કહી દે તો, હવે પપ્પાને કહી દે તો.
નથી
આયા તો જો, ઓલો આમ જોવે.
આવાસ જ તું વિયાન.
એ આમ જો, આમ જો આગળ જો મોટા.
હાલે ચોકલેટ, એ ચોકલેટ ખાવી તારે? હાલે ચોકલેટ અહીંયા પૂછી ગયો.
તમે આવી જાઓ.
તો ગાઈસ અમે વિયાનની ને નક્ષિતની બેની રામની રીલ્સ બનાવીને ડેકોરેશન ને બધું કરીને આ પછી વાડામાં આવી ગયા રીલ્સ બનાવવા માટે. અને વિયાન ને નક્ષિત તો બે સરખા રહેતા નથી, ઘરે વયા ગયા, ફોટા પાડવા ન દીધા હરખા. અને મેન પ્રકાશે રીલ્સ બનાવી અને હવે પાછા મમ્મી ને પપ્પા ગયા છે બહાર બેસવા માટે રાજુભાઈના ઘરે, અને હું ને પ્રકાશ વાડામાં છીએ અને હવે જાય છીએ ઘરે, કેમ કે હવે રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો છે એટલે હવે રસોઈ બનાવશું. બહુ રીલ્સ ને ફોટા પાડી લીધા, તો હાલો હવે રસોઈ બનાવી નાખી.
કોને મારે કોને? આ જો તો ધૂળ વાળા હાથ તો જો તારા કારા કારા થઈ ગયા. તાર ફટાકડા મૂકી આવ્યો તું.
ના, બનાવ.
એ પૈડામાં જો, એ પૈડામાં
નક્ષિત પડી ગયો જોવો. નક્ષિત શું થયું દીકા?
લઈ લે હાલ ફટાકડા. હાલો, કાંઈ નથી, ફટાકડા એમાં જો.
પપ્પુ થઈ ગયો, પગમાં લાગી ગયો ને?
હાલ ફટાકડા લઈ.
તો અત્યારે આઠ વાગી ગયા અને અમે રસોઈ બનાવી નથી. બહાર જમવાનો પ્લાન થઈ ગયો એટલે બહાર જમવા જાય છીએ. પૂજાને ઢોસા ખાવા કેટલાય દીધે કા પૂજા? પૂજાને કેટલાય દીધે ઢોસા ખાવા હે, એટલે આજ ફાઇનલી ઢોસા ખાઈ આવી.
હલે હાલ જલ્દી મોમો કરો, હાલ જલ્દી બાબા, અમે બધા જઈ.
અને મમ્મીના પપ્પાને એના હાટું બનાવી નાખ્યું છે. પપ્પાને ડુંગળીનો સંભારો વધારે ભાવે, એટલે અમે જ્યારે હોટલમાં જાય ત્યારે પપ્પા હાટું ડુંગળીનો સંભારો મમ્મી પપ્પા હાટું બનાવી નાખે. તો મમ્મી પપ્પા તો જમવાય બેસી ગયા છે અને અમે બધા જાય છીએ. વિયાન
મારા ચંપલ, મારા ચંપલ, મારા ચંપલ ગોતો
ટોપી પહેર લે. ચંપલ તો અહીંયા જ પડ્યા હતા, ક્યાંક બહાર પડ્યા છે, જોયું ને?
નથી.
આજ તો ઠંડી વધારે છે બહાર. પૂજા, મને લાગે છે હવે આપણે સ્વેટર નહીં પહેરવું પડે.
ટાઈટ તો છે પણ જમશું એટલે ઉતરી જાય ટાઈટ. આવીને ગોદડામાં ગરી જાજો.
હમ
મારા ચંપલ ક્યાં?
ક્યાં ગયા વિયન?
મારા ખોવાઈ ગયા હે, અહીંયા જ લઈ ગયો.
એ ઉપર પડ્યા હતા પોંચમાં.
અરે તું અડિયું કાઢમાં, ધીરે ધીરે જા.
બધાએ અલગ અલગ મગાવ્યું. જો પૂજાને ઢોસા ખાવા હતા એટલે પૂજાએ ઢોસા જ મગાવ્યા. અને અમે કાજુ કરી અને રોટલી. અને વિયાને શું મગાવ્યું વિયાન?
કયું કરું
મંચુરિયન.
મંચુરિયન.
તો હજી પડ્યા હો મંચુરિયન તારા તારા નક્ષભાઈના
હા, ખાવા હોય ને તો લઈ
લઈ લેજે હો.
લઈ લેજો. ઓબે વચ્ચે
નક્ષિત મંચુરિયન ખાય છે જો. કા નક્ષિત?
અમે વચ્ચે.
પ્રકાશ જો જમવામાં એટલા બિઝી છે એટલે આપણે ખોટું બોલો માં, ખાલી ટમેટા વાળા.
ટમેટા ખાય ખાલી, આપણે ખાલી ટમેટા.
તો ગાઈસ, અમે બધા જમીન આવતા રહ્યા. જમીન બધા બહાર બેઠા છે અને તાપણું કરે છે. અને ભાવેશભાઈ તો આજ આતશબાજી કરી, કેમ કે આજ દિવાળીનો જ માહોલ છે, રામ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો, એટલે દિવાળી જેવું જ છે, એટલે આપણે આતશબાજી કરી ભાવેશભાઈ. અને અહીંયા મેં બટેકાએ બાફવા મૂકી દીધા છે સવાર માટે, અત્યારે નહીં, સવારે પૂરી શાક ખાવા છે. વિયનને નાસ્તામાં લઈ જવા. કાલ તો ફાઇનલી વિયન જશે સ્કૂલે, એટલે એના માટે નાસ્તામાં લઈ જવા માટે બટેકા અત્યારથી બાફીને રાખી દઉં અને પૂરી સવારે બનાવી દઈશ, એટલે પછી સવારે વાર ન લાગે, કેમ કે પછી ઉતાવળ થતી હોય વિયનને સ્કૂલે જવામાં. તો એવું બધું ચાલે છે. આજનો દિવસ કંઈક અમારો આવો રહ્યો. તો કેવો લાગ્યો અમારો વિડીયો કોમેન્ટ કરજો અને ચેનલમાં નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું હવે એક નવા બ્લોગમાં. Bye bye, good night.